ચાંદખેડા વિસ્તારમાં ઘેનની ગોળી વેચવાનો ચાલતો ગોરખ ધંધો કે જ્યાં ડોક્ટરોની પ્રિસ્ક્રિપ્શન વગર ગોળી આપવામાં આવે છે અને મેડિકલ શોપના નામે નશાના ગોરખ ધંધા ચલાવવામાં આવે છે. અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં આવેલી ક્રિષ્ના મેડિકલ નામની મેડિકલ શોપ, જ્યાં લોકો ડોક્ટરે લખેલી ગોળી લેવા આવતા હોય છે અને તે જ મેડિકલ શોપમાં ડોક્ટરની પ્રિસ્ક્રિપ્શન વગર ઘેનની ગોળી, નશાની ગોળી લોકોને આપવામાં આવે છે. એ ગોળી ડોક્ટરની પ્રિસ્ક્રિપ્શન વગર આપી શકાતી નથી. તેની જગ્યાએ ક્રિષ્ના મેડિકલ શોપ પર કોઈ પણ વ્યક્તિ દુકાન પર જઈને નશાયુક્ત દવાનું નામ આપે એટલે દુકાનમાં બેઠેલ વ્યક્તિએ ગોળી આપી દે છે અને નશાના કારોબાર કરે છે. શિવદલ ગ્રાહક સુરક્ષાના પ્રમુખ તથા એક જાગૃત નાગરિકે 100 નંબર પર જાણ કરતા મેડિકલ સ્ટોરના ઓનરને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. ત્યારે અવારનવાર આવી સમાચાર સામે આવતા હોય છે કે નશાનો વેપાર કરતા હોય છે, ત્યારે મેડિકલ દુકાનો પણ એમાંથી બાકાત નથી. ક્રિષ્ના મેડિકલ શોપના ગોરખ ધંધા સામે આવ્યા છે, જે અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં આવેલી છે. ત્યારે એક જાગૃત નાગરિક તરીકે પોલીસને પણ મૃણાલીબેન પટેલ દ્વારા જાણ કરવામાં આવી હતી. ચાંદખેડા વિસ્તારમાં ઘેનની ગોળીઓ આપવામાં આવે છે, ત્યારે ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર ગોળી આપવામાં આવે છે. મેડિકલ શોપના નામે નશાના ગોરખ ધંધા ચાલી રહ્યા છે. ત્યારે શું પોલીસ તંત્રને અને તંત્રને જાણ નથી તેવા પણ પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. કોના હાથ છે આ લોકો ઉપર? ત્યારે ચાંદખેડા વિસ્તારમાં ઘેનની ગોળી વેચવાનો ધંધો સામે આવ્યો છે. એક મેડિકલ શોપની અંદર નશાનો કારોબાર ચાલી રહ્યો છે. ત્યારે કોઈ પણ વ્યક્તિ સામે જાય ત્યારે નશાનો દવા આપવામાં આવે છે તેવો અહેવાલ પ્રકાશિત થયો છે. ત્યારે ક્રિષ્ના મેડિકલ શોપના ગોરખ ધંધા આ સામે આવ્યા છે. ત્યારે હવે પોલીસ આની ઉપર શું એક્શન લેશે, તંત્ર આની ઉપર શું એક્શન લેશે તે જોવાનું છે.
આ બી શું છે?
એ સાઈડમાં મૂકો. હા.
તમે કોણ હતા પેલા?
આ બી શું છે?
એ સાઈડમાં મૂકો. હા.
તમે કોણ હતા પેલા?
આ બી શું છે?
એ સાઈડમાં મૂકો. હા.
તમે કોણ હતા પેલા? એ તો મને પેલા કહો પેલા.
ઓલરેડી અમે પેમેન્ટ આપીને લીધેલું છે.
ન્યૂઝમાંથી આવ્યા છે આ બધા, અને હું મેં આ લીધેલું છે.
હે સીડી કાકા, તમે ઓળખતા એવું કહેશો તમે?
પેમેન્ટ આપીને લીધી છે.
મને આપી છે કાલે રાત્રે તમે
એ ભાઈ એમ કહેતા કે હું પહેલા લઈ લઉં,
કાલ રાતે તો અમને બી આપી
મને
કાલ હાજે
છે.
પોતાને આપી છે મારા પગનો પાટો અને આ ગોળી બંને.
લઈ ગયો એમ કીધું એમણે.
અને આ ભાઈ મારી મજાક ઉડાવતા હતા કાલે
કાલે કોના લે?
એમણે કીધું કે કાલે હું હાજે લઈ ગયા છે.
બેઠા બેઠા.
કાલ સાંજે ક્યાં કોણે આપી?
કાલે હું પોતે લઈ ગઈ છું.
હા, એટલે સિરપ આપી હતી કે?
આ રહી ને ગોળીની પત્તું.
આ બી આપી છે.
હા, એ આપી હતી. તમે કીધું હતું કે મને મારે આ પ્રોડક્ટ મારે.
અત્યારે બી આપી છે મને.
હા, મારી
અત્યારે બી મને આપી.
હા, તો બોલો.
પાસે લેધેલી એની વિડીયો અને બધું છે.
બોલો.
આ તમે વેચી શકો છો?
એ ભાઈ ઉભા ઉભા મારી મજાક ઉડાવે.
હા, પ્રિસ્ક્રિપ્શન ઉપર વેચી શકીએ છીએ સાહેબ.
તો પ્રિસ્ક્રિપ્શન મેં ક્યાં આપ્યું છે
પ્રિસ્ક્રિપ્શન વગર વેચી શકો છો?
ના,
તમને? તો કેમ આપી દવા મને?
પણ તમે કહેશો મારે ડૉક્ટરની ચાલે છે એવું તમે કીધું.
ચાલુ કરજો.
અહીંથી મને આઈડિયા થોડો આવી ગયો. ફોન તો નહીં ઉપાડતા.
બોલો સીડી કાકા.
હા, એક ભાઈ આવ્યા છે એરફ્રેશ લેવા માટે, આપણે રેગ્યુલર ગ્રાહક છે, આપું?
હા, બોલો, શું કરે?
એરફ્રેશ પડી છે, એરફ્રેશ.
કોણ છે એ?
એ ભાઈને વાત કરાવું તમને, નામથી ઓળખે, લે વાત કરાવું.
મને ઓળખે કે તમને ઓળખતા હોવા જોઈએ.
નામથી નહીં. અરે અહીંયાથી લઈ જવું છું એટલે અહીંયાથી રેગ્યુલર લઈ જવું છું.
એ અહીંથી લઈ કહો ને, હું અહીંથી લઈ જાઉં છું એમ તો.
એવું છે?
હા,
સારું, પેલા ઊંઘના ખાનામાં હશે.
આ નીચેના ડબ્બામાં ને? Okay okay.
બોલાવો ને ભાઈને બોલાવો.
એટલે મોટાભાગની તો મને ખબર પડે, પણ ખાલી પ્રિસ્ક્રિપ્શન હોય તો ખ્યાલ ના આવે, બાકી તો ખબર.
હા, એમ એમ આપી શકાય છે?
હા,
આપી શકાય છે એમ એમ. આવો ને આ બાજુ આવો, આવી જાઓ.
પ્રિસ્ક્રિપ્શન વગર નહીં આપતા, પ્રિસ્ક્રિપ્શન વગર આપતા નહીં.
બોલાવો ભાઈને બોલાવો,
અને એ તો હાલ નહીં આવે.
બોલાવો.
બે ત્રણ સ્લીપો હોય એનો મતલબ શું ખબર તમને? શું મતલબ? જેને જરૂર છે એને જ આપવાની હોય. મારી પાસે બોક્સે બોક્સ નહીં, લોકો બોક્સે બોક્સ રાખતા હોય છે. મારી પાસે તમને રિયલી વસ્તુ કોરેક્સ ટોસેક્સ અમે જેને હાલતા હોય એને જ રેગ્યુલર ચાલતી હોય.
એક જ.
તો હવે એ જોવાનું છે કે આવા કાળાબજારી અને નશાનો વેપાર કરનાર જે મેડિકલ ખોલીને અંદર નશાની દવાઓ આપી રહ્યા છે તેની ઉપર શું કાર્યવાહી કરશે પોલીસ. જો કે આ સમગ્ર મામલે 100 નંબર ઉપર પોલીસને ચાંદખેડા પોલીસને જાણ કરવામાં આવી હતી અને ચાંદખેડા પોલીસ દુકાન માલિકને પોલીસ સ્ટેશન લઈ જઈને હવે આગળની કાર્યવાહી શું કરશે તે જોવાનું છે.